ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, કામિકા એકાદશી અર્થાત સમસ્ત કામના પૂર્ણ કરનારી એકાદશી. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. તો આજના પવિત્ર દિવસે કામિકા એકાદશીની વ્રતકથા, મહાત્મય, પૂજા વિધિ આજના ખાસ વિડીયોમાં આપણે સાંભળીશું. તો વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી લેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો વિડીયો આરંભ કરીએ. કામિકા એકાદશી વ્રતમાં શંખ ચક્ર ગદાધારી વિષ્ણુ ભગવાનની પૂજા થાય છે. જે મનુષ્ય આ અગિયારસના દિવસે વ્રત કરીને ભક્તિપૂર્વક તુલસી દળ ભગવાન વિષ્ણુને અર્પણ કરે છે, તેઓ આ સંસારના સમસ્ત પાપોથી મુક્ત થાય છે. જે આ અગિયારસની રાત્રે ભગવાનના મંદિરમાં દીવો પ્રગટાવે છે તેમના પિતૃઓ સ્વર્ગલોકમાં અમૃતપાન કરે છે તથા જે ઘી કે તેલનો દીવો કરે છે તેઓ સો કરોડ દીવાઓથી પ્રકાશિત થઈ સૂર્યલોક જાય છે. અથવા તો જે ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની પૂજા આરાધના કરે છે એવા વ્યક્તિને અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એકાદશીનું નામ છે કામિકા, અર્થાત સર્વ કામના પૂર્ણ કરનાર આ કામિકા એકાદશી છે. આપણા શાસ્ત્રોમાં પણ એકાદશીના મહાત્મ્યને બતાવવામાં આવ્યું છે. આપણા ઋષિમુનિઓએ મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું સૂચન કરેલું છે. તેમાં એકાદશીનું મહાત્મ્ય ઘણું મોટું છે, જે મહિનામાં બે વખત આવે છે અને બાર મહિનામાં કુલ ચોવીસ એકાદશી આવે છે. એ બધી જ એકાદશીનું મહત્ત્વ તેનું અલગ મહત્ત્વ હોય છે. આ એકાદશી મનુષ્યનું જીવન સફળ કરનાર છે. જો ચોવીસ એકાદશીનું વ્રત ના થાય તો દેવશયની એકાદશી અને દેવ ઉઠની એકાદશીનું વ્રત કરવામાં આવે તો પણ બધી એકાદશીનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે ઉપવાસ કરવો જોઈએ. ઉપવાસ અર્થાત ફળાહાર અને જલાહાર દ્વારા આ એકાદશીનો ઉપવાસ તમે કરી શકો છો. એક ટાઈમ ભોજન પણ લઈ શકો છો. આ વ્રત એક ટાઈમ ભોજન લઈને પણ કરી શકાય છે. જે લોકોનું શરીર સ્વચ્છ ન હોય, જેમ કે કોઈ બીમાર હોય, ઉપવાસ કરવાથી પ્રોબ્લેમ થતો હોય અને જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ સવારે જ એકાદશીના દિવસે સંકલ્પ કરી લે કે તેઓ વ્રત કેવી રીતે કરશે. એટલે કે સવારે વ્રત કરવાનો સંકલ્પ કરો ત્યારે તમારે સંકલ્પ કરી લેવાનો કે હું આજે એક ટાઈમ ભોજન કરીને ઉપવાસ કરીશ અથવા ફક્ત જળ પીને ઉપવાસ કરીશ અથવા ફરાળ કરીને જ આ ઉપવાસ કરીશ. જેમ તમે ઉપવાસ કરી શકો એવી રીતે તમારે સંકલ્પ કરી લેવાનો. અને જો તમે વ્રતનો ઉપવાસ નથી કરી શકતા તો આ દિવસે વિધિ વિધાનથી ભગવાન વિષ્ણુની પૂજા કરવી, માતા લક્ષ્મીની પણ પૂજા કરવી અને તેમના મંત્રોનો જપ કરવો અને તેમની કથા સાંભળવી.
અને ખાસ કરીને ધનની શુદ્ધિ માટે આજે દાન પુણ્ય કરાય છે. આ રીતે પણ એકાદશીનું વ્રત થાય છે. માટે એવું મનમાં વહેમ ન રાખવો કે હું એકાદશીનું વ્રત નથી કરી શકતી અથવા નથી કરી શકતો એટલે મને પુણ્ય પડશે નહીં. પુણ્ય મળશે પ્રભુની સેવાથી પણ. અને જો પ્રભુની સેવા પણ ન કરી શકીએ તો મંદિરે જઈ દર્શન કરી શકાય છે. એ પણ ન થાય તો મન હૃદયથી પ્રભુને પ્રણામ કરી સ્મરણ કરી લો તો પણ પ્રભુ પ્રસન્ન થાય છે. કારણ કે આજે સાક્ષાત પ્રભુ પોતાના ભક્તોને આશીર્વાદ દેવા માટે તત્પરતા દેખાડે છે. લક્ષ્મીપતિ ભગવાન નારાયણ જોગમાયા છે, જે ભગવાન શ્રી નારાયણના અંગોમાંથી ઉત્પન્ન થયેલા છે. એટલા માટે આ તિથિ પ્રભુને પ્રિય છે. જે ફક્ત આ તિથિના દિવસે પ્રભુનું પૂજન કરે છે, સ્મરણ કરે છે, તેમની ઉપર પ્રભુ પોતાના આશીર્વાદ વરસાવે છે અને અંતમાં મુક્તિ પ્રાપ્ત થાય છે. એવો મહિમા છે આ એકાદશીનો. આજના દિવસે ભગવાનનું ધૂપ, દીપ, નિવેદ, પુષ્પથી પૂજન થાય છે. ખાસ કરીને તુલસીપત્ર દ્વારા ભગવાનનું પૂજન થાય છે. તુલસીપત્ર સમર્પિત કરવાથી જ ભગવાન હરિવિષ્ણુ પ્રસન્ન થાય છે. માટે આજે તુલસીની પણ સેવા પૂજા થાય છે, દીપદાન થાય છે, પીપળાના વૃક્ષના થડમાં જળ અર્પિત કરાય છે, પિતૃ દેવતાનું સ્મરણ થાય છે. અને બીજું એ પણ ધાર્મિક દ્રષ્ટિએ કહેવાય છે કે પીપળાના વૃક્ષમાં સર્વ દેવી દેવતાઓનો વાસ હોય છે અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રણેય દેવતાઓનો વાસ ગણાય છે. પિતૃદેવતા માટે પણ આજે પીપળાના વૃક્ષનું પૂજન થાય છે. ધાર્મિક માન્યતા મુજબ સૌથી પુણ્ય સુવર્ણદાન અને જમીનદાનને માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે ભક્ત, જે જાતક સુવર્ણ કે ભૂમિ દાન કરે છે તે જાતકને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને જે પુનર્જન્મ થતાં તે વ્યક્તિ અપાર ધન અને જમીનનું સામ્રાજ્ય પ્રાપ્ત કરે છે. કથા મુજબ વાત આવે છે કે ગરીબ વ્યક્તિ આ પુણ્યને કેવી રીતે પ્રાપ્ત કરી શકે છે? ન તો તેની પાસે ભૂમિ દાન કરવા માટે જમીન છે, ન તો સુવર્ણ દાન કરવા માટે ઘરેણાં છે. આવી સ્થિતિમાં તે આ પુણ્યને કેવી રીતે પ્રાપ્ત કરી શકે છે? પૌરાણિક ગ્રંથોના મુજબ પદ્મપુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિ કામિકા એકાદશી વ્રત કરીને ભાવપૂર્વક ભગવાન વિષ્ણુની આરાધના કરે છે, એ જાતકને સંપૂર્ણ પૃથ્વી દાન કરવા જેવું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. કથા અનુસાર શ્રીમદ ભાગવત પુરાણ મુજબ એકવાર ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું કે જે ફળ અશ્વમેઘ યજ્ઞ કરવાથી પ્રાપ્ત થાય છે એ જ ફળ કામિકા અગિયારસનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશીના વિષયમાં કહેવાય છે કે જે વ્યક્તિ આ દિવસે વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચનામાં મન લગાવે છે તેના બધા પાપ મટી જાય છે અને વ્યક્તિ ઉત્તમ લોકમાં સ્થાન પ્રાપ્ત કરવા યોગ્ય બની જાય છે.
અષાઢ મહિનાની વદની આ અગિયારસને કામિકા એકાદશી કહે છે. ધર્મશાસ્ત્ર પ્રમાણે અષાઢ મહિનામાં જેવો ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેનાથી દેવતા, ગંધર્વ અને સૂર્ય વગેરેની પૂજા આપમેળે થઈ જાય છે. કામિકા અગિયારસના વ્રતની મહિમા સ્વયં ભગવાન વિષ્ણુજીએ નારદને બતાવી હતી. તે પણ પ્રમાણે કામિકા અગિયારસના વ્રતથી જીવ કુયોનીને પ્રાપ્ત નથી થતો. પાપને નષ્ટ કરનારી આ કામિકા અગિયારસનું વ્રત મનુષ્યએ ચોક્કસપણે કરવું જ જોઈએ. કુંતીપુત્ર ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, મેં દેવશયની એકાદશીનું વર્ણન સાંભળ્યું. હવે તમે મને અષાઢના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે, કૃપા કરીને એનું વર્ણન કરો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન સાંભળો, હું તમને એક પાપનાશક ઉપાખ્યાન કહું છું કે જેને પૂર્વકાળમાં નારદજીના પૂછવાથી બ્રહ્માજીએ ખુદ તેમને કહ્યું હતું. નારદજીએ પ્રશ્ન કર્યો, હે કમલાસન, હું આપની પાસેથી આ સાંભળવા ઈચ્છું છું કે અષાઢના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે, પ્રભુ એ બધું મને કહો. ત્યારે બ્રહ્માજીએ કહ્યું, નારદ સાંભળો, હું સંપૂર્ણ લોકના હિતની ઈચ્છાથી તમારો પ્રશ્નનો ઉત્તર આપી રહ્યો છું. અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ કામિકા છે. એના શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ દિવસે શ્રી હરિ વિષ્ણુનું પૂજન કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણના પૂજનથી જે ફળ મળે છે એ ઘણું દુર્લભ પુણ્ય છે. જે સમુદ્ર અને વન સહિત સમગ્ર પૃથ્વીનું દાન કરે છે અને જે કામિકા એકાદશીનું વ્રત કરે છે એ બંનેને સમાન ફળ મળે છે. માટે પાપભીરુ મનુષ્ય યથાશક્તિ પૂરો પ્રયત્ન કરીને કામિકા એકાદશીના દિવસે શ્રીહરિનું પૂજન કરવું જોઈએ. જે પાપરૂપી કીચડથી ભરેલ સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છે એમનો ઉદ્ધાર કરવા માટે કામિકા એકાદશીનું વ્રત સૌથી ઉત્તમ ગણાય છે. અધ્યાત્મ વિદ્યાપરાયણ પુરુષો જે ફળની પ્રાપ્તિ થાય છે એના કરતાં પણ વધારે ફળની પ્રાપ્તિ આ વ્રત કરવાથી થાય છે. કામિકા એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય રાત્રે જાગરણ કરીને ક્યારેય ભયંકર યમદૂતના દર્શન નથી કરતો અને ક્યારેય દુર્ગતિમાં પણ નથી પડતો. લાલ માણિક, મોતી, સુવર્ણ વગેરે દ્વારા પૂજિત થઈને વિષ્ણુ એટલા સંતુષ્ટ નથી થતા કે જેટલા તુલસીદળ દ્વારા પૂજિત થવાથી સંતુષ્ટ થાય છે. જેણે તુલસીની મંજરીઓ દ્વારા શ્રી કેશવનું પૂજન કરી લીધું છે એના જન્મભરના પાપોનો ચોક્કસ નાશ થઈ જાય છે.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, આ તમારી સમક્ષ મેં કામિકા એકાદશીના મહિમાનું વર્ણન કર્યું. આ એકાદશી બધા પાપોનું હરણ કરનારી છે. આથી મનુષ્યએ આનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ સ્વર્ગલોક અને મહાપુણ્ય ફલ પ્રદાન કરનારી છે. જે મનુષ્ય શ્રદ્ધા સાથે આનું મહાત્મ્ય સાંભળે છે એ બધા પાપોથી મુક્ત થઈને શ્રી વિષ્ણુ લોકમાં જાય છે. જે મનુષ્ય એકાદશીના દિવસે ભગવાન સામે દીવો પ્રગટાવે છે તેમના પિતૃ સ્વર્ગલોકમાં સુધાનું પાન કરે છે. જે મનુષ્ય ભગવાન સામે ઘી અથવા તેલનો દીવો પ્રગટાવે છે તેણે સૂર્યલોકમાં પણ સહસ્ત્ર દીપકનો પ્રકાશ મળે છે. તેથી પ્રત્યેક મનુષ્ય આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. જે ભક્ત ભાવપૂર્વક આ એકાદશીનું વ્રત કરે છે અને ભગવાનનું સ્મરણ કરે છે તેને અખંડ પવિત્રતા, પુણ્ય અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ કથાનું શ્રવણ કરવા માટે તમારું હૃદયપૂર્વક આભાર. આશા છે કે આ કથા તમારા જીવનમાં એક નવી ભક્તિની જ્યોત પ્રગટાવશે અને આત્માને શાંતિ આપશે. જો તમને આ કથા પસંદ આવી હોય તો કૃપા કરીને વિડીયોને એક લાઇક કરો અને અન્ય ભક્તો સુધી શેર કરો અને આવા વધુ ધાર્મિક વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. જય શ્રી હરુ, જય વિષ્ણુ ભગવાન, જય એકાદશી માતા, જય હરિઓમ. મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.